મારું તો એમ કેવું છે, જો આપણા જેવા આગેવાનો આવી વળ નહીં રાખે ને તો આપણા ગામની પનોતી બેહી જશે પાછી. હા,
બેહી જા નહીં, બેહી જઈશ. એટલી ચોરીઓ થઈને એની મોટી કરતા કરતા કેટલા પહોંચ્યું.
પણ જો સરપંચની વેટી જતી રહી, આગેવાનની વેટી જતી રહી, આમ ગોમ વાળાનું તો હું ના જાય કયો, એટલો વિચાર કરો.
અમે બીજા તો જો કહેવાનું આપણા આપણું જ નહીં વર રાશી રે આપણે.
અને લોકોના ન્યાય કરવા પેલા જવાનું, શું કરવાનું કયો? આમ હેડો ઘેર તો નહીં દેખવાના, પણ અમે શું હસી અરે
નાટક વધી ગયો છે બાબુજી, ગામમાં નાટક વધી ગયો છે.
આ જો
જો
શાંતિજી ઊંઘ આવી જાય છે ને, હું કાંઈ ચિંતા કરવાની અમે?
25,000 નો માલ ગીજામાં આવી ગયો છે, હું કા ચિંતા હોય?
અને ઓછાપુરા પાછો 100 રૂપિયાનો ઉપર જબ્બો.
જો જફો તો મુવો જાણે એમ લાગે કે પડતર ઉપર નાખ્યો તો.
પેલા ને પર પારું
બાબુજી જો આપણે ઓર રાખવી પડશે, નકર ઊંઝી જેલા હશું ને તો જબ્બોય કાઢી રહ્યો. આ તો આપણા ગામના ચોર એવા છે ને, પોણીમાંથી કાઢાવી એવા છે.
અમે જ્યાં જ કા જભાન બબ્બા બધું
લોકો જાણે દરિયામાં દવો લંબા ના જવાય. હજી તો બપોરના 12 વાગ્યા નહીં. જીવન ઉજાગરો હા કહું,
અમુક ખાઈ શાંતિથી કીધા.
ગામના માણસો છીએ,
ના ના, ગોમના જ છો, કશો બહાર ના કીધા.
વધારે ખાઈ જવો એવું લાગે છે.
અરે ખાઈને આવીને ઊંઘ્યો છું હોય એટલી વાત થઈ.
હા, અમુક પાછું ખાવાનું સારું ભાવતું છે.
ના ના, ખાવાનું
ધરાઈને ખાધું છે અમે તો.
આ જીન ગોળ ખાધું છે ને મૌન જો છે જીવન વાયર.
આ તો લંકા ડોશીને પાછો શીરો બનાવ્યો છે કાકા, કમાઈને આવ્યો છે કે?
ના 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 ના, બટાકાનું શાક ને બાજરી રોટલો બનાવ્યો તો.
લાવો હેડો, વેટી છો મેલી.
હું વેટી વેટી કરો છો? ખેમલાઈ મને વેટી આલી નહીં, ઉપરથી મારો જબ્બો ફાડી નાખ્યો તમારી વેટીમાં ને વેટીમાં. તો વાત કરો છો તે કોઈ વેટી લેવા આવ્યો છો?
એ વેટી નહીં, જો એ વેટી નહીં, મારી વેટી લાવો, હોનાની લગડી જેવી મસ્ત લાવો.
અને જબ્બો આલી દે ઉપર, લાખ રૂપિયાનો જબ્બો છે બાબુજીનો.
હા, જબ્બો લઈ ગયા છો એ લાવો ને વેટી લાવો.
અરે બાબુજી, હું વાત કરો યાર તમે? ખાલી જબ્બો લાવ્યો છું હું ખરો.
શમુ
મારો જબ્બો ને ખેમલાઈ ફાડી નાખ્યો તો તે બાબુજી નાવા બોર પર સર્યા હતા તે હું જબ્બો પહેરીને આવતો રહ્યો.
એટલે હું બોર ઉપર નાતો તો તે કેવા ના રવાય?
તમે નાતા હતા?
હા, કેવા ના રવાય?
કહેવા તો રવાય કે જીવણ્યા તાણે
ઇનામ નહીં કહેવા દે હોય બાબુજી, કારણ કે પેલી વેટી હાથમાં આવી જાય ને એટલે એમ કે લઈને નીકળી જાઉં.
એટલે નાઠા છી.
ચોરી કરવી હોય એટલે પછી હના કેવા, હના કેવા રે?
બાબુજી, બાબુજી, મેં નહીં ચોરી કરી પણ પૈસા બાપા મેં કશું નહીં કર્યું, ખાલી જબ્બો જ લીધો છે.
હા, સમ
મોણા મોનો કે ના મોનો?
અલે તાર જબ્બો લીધો, તાર બાબુજીની વેટી જો થઈ પેરણ ઉપર તો પડી હતી ઘડિયાળનું બધું.
ભણા મેં પહેરણ લીધું નહીં, ભૂઈ પડી જવું તો બાબુજી જોઈ હતી એટલા.
એટલે બાબુજી વાધરા છે,
એટલામાં બધું ફેદી વળ્યો, નહીં નંબર આયા હજી સુધી.
એકાને માટી હતી ને એ ચાણી હતી સારી.
અરે પણ હું નહીં લાવ્યો બાપા વેટી બેટી કશું
નહીં લાવે તો હું જમીનમાં બેસી જાય.
એ મને ખબર નહીં, હું ખાલી જબ્બો લાવ્યો તો બાબુજીનો.
હા જો ગામમાં પાણી
હેલો હું લેતા આવું ઘેરથી.
એ પાછો આય.
સેવું છે જોવા બાબુજી, ગામનું પાણી સેવું છે, એકેય મોનસ છે?
આમ તો હું કામ મને પણ
પણ બાબુજી હું નહીં લાવ્યો તમારી વેટી, લેતા આવું જબ્બો, લેતા આવું જબ્બો.
જીવણ્યા ગામમાં અલે જબ્બો નહીં લાવવાનો, વેટી લેતો હોય બાબુજીની.
ખબર. એક કામ કર, જબ્બો તારા ઘેર રાખ ને વેટી લેતા જા હેડ ઉપર.
પણ વેટી નહીં લાવ્યો હું.
અલ્યા નહીં લાવ્યો તો હું જબ્બો કરી ગયો. નહીં લાવ્યો, નહીં લાવ્યો તો બાબુજીને વેટી જબ્બા પર મેલી હતી. યાદ કર, યાદ કર, ભૂલી ગયો છે, ડોશી ના લીધી છે, ખણવાનું રાશન, વેટી બોલવાનું કર.
અરે બાબુજી તમારો જબ્બો મેં લીધો, પણ જબ્બા પર વેટી નથી, ખાલી ઘડિયાળ જ પડી હતી. તે ઘડિયાળ મેં સાઈડમાં મેલીને એક બાર તમારી પાઘડી પડી હતી, ખાલી જબ્બો લઈને નીકળી.
હા સાઈડમાં શેમ મેલી છે ખબર પડી? કારણ કે ઘડિયાળની તો કોઈ કિંમત આવે નહીં, 100 રૂપિયા આવે, વેટી તો સીધી 25,000 ની આવે કા?
એટલે
અરે સરપંચ હું નહીં લાવ્યો.
હા, ઘડિયાળ સાઈડ મેલીને વેટી હતી, ગીજા મેલી દીધી.
અરે નહીં લાવ્યો બાબુજી, કશું એમ ભાડ્યું નહીં.
તાર જીવણ્યા વેટી લઈ ગયું કોણ?
બોના મને ખબર નહીં.
આ સરપંચની વેટી જતી રહી, કોઈ માનતું નહીં.
બાબુજી સાચું બોલો, તમારે તો કોઈ ભૂલ થતી નહીં ને.
મારી કોઈ ભૂલ ના થાય, આ સુધી નહીં થાય ને હજી નહીં થાય. વેટી ચોરાઈ જ જઈશ અને લઈ ગયો હોય તો જીવન જ લઈ જાય છે, એમ કે પેરણ એરિયો લઈ ગયો.
અરે
ગામમાં ફરવું હોય ને તો અત્યારે બીવાઈ બીવાઈને ફરવું પડે છે, કારણ કે કાલ પેલા જીવણિયાન બરોબરનો કૂટ્યો હતો ને, એટલે ઓનું નક્કી ના રખાય. આ મુસાળ તો ખરો ને પાછળથી ઘા કરાય એવો છે પાછો. એમાં તો પેલા મેન રસ્તા ઉપર ના ગયો, કીધું વૈથન નીકળી જવા દે. એટલે આ ઝાડવો રહ્યો ને એમાં કોઈ ભાડા ના. ગામમાં કોઈ ટપકી ગયું છે કે શું છે? ગામમાં એ કઈ દેખાતા નહીં. ગામના સોરા જઈને આવ્યો, પાછા ગામના ઓટલા જઈને આવ્યો, છેવટનો ગામની મોટી દુકાન હતી એ જઈને આવ્યો, પણ એ કોઈ દેખાતું નહીં. ઓહો, આ બધા શિખર હોય ભેગા થઈને છે બેઠા છે, કોઈ ખબર પડતી નહીં.
જીવણિયા જો તારી ડોશીને ચોગણ ખવડાયા હોય ને તો ના હોય તો ગમે તે કરી પેડા ચરાઈ દેવું, પણ મોની જા. અને તારી ડોશીને મનાઈ ના હોય તો 500 રૂપિયા લે વાપરવા, તોડ નહીં બનાવીએ તને.
જીવન આની ડોશી ગમે તે શોખ જતી રહી હોય ને.
નહીં કરી નહીં, તારે જ વેટી તો આલવી પડશે, નકર ચોપડું ઉતરી જશે તારું, વાર રાખજે.
અરે બાબુજી મેં નહીં લીધી વેટી.
જીવણિયા દેતવા હરગાવશું ને લટકાઈ તો મુસાઈ બની જશે.
પણ સરપંચ મેં વેટી લીધી જ નહીં.
તાર જીવણ્યા કોણ પરભારો અહીં લઈ ગયો એક?
મોનો ના મોનો, આ પેલી ગામમાં વેટીની ચોરી થઈ હતી ને સરપંચના અહીંથી, આ એનો ચોર હાથમાં આવી ગયેલો છે. અને આ જોખ ચોરી જીવણીઓ કરે અને ભોગવવાનું ખેમાને કશું કરવું નહીં. ઈ કને આપણે તો જેવા હાચા છીએ ઉભા થઈ ગયા, બે આલી દઉં એટલે જીવણિયાને ખબર પડે કે ના ચોર કોણ છે, હાચું કોણ છે.
જીવણ મોની જો હો, નાટક નહીં ચાલે વધાર, ગામમાં રહું કાઠું પડશે હો.
અરે સરપંચ પણ મેં ચોરી નહીં કરી, હું નિર્દોષ છું.
અલે જીવણ્યા હું તો આલી દે.
તો હું ઓગળી જઈ.
બાબળ હજી સુધી અમે ત્રણ જણા જાણીએ છે અને પછી આખું ગોમ જોણ છે.
ગોમ નહીં, હું બધું જાણું છું. અને હું નતો કહેતો તમને એ દાડો વગાડી વગાડી કે ચોર બીજું કોઈ નહીં, આ એ ચોર છે. આ પહાડ રહીને પેટમાં પેશીને પગ લોબા કરે.
કની ચોથી લીધી હતી?
એ એ એ
બોલ હાચું, બોલ હાચું.
અલ્યા પણ મેં નહીં લીધી ખેમલા વેટી કે.
જીવન, આ બધોનો માર ખાધા વગર ખેમાનો ને અમારો આલી દે તો પટી જાય.
અલ્યા ભોળા કોકને મય ન ખાવશો.
અને એ દાડો હું તમને નતો કહેતો કે મેં ચોરી નહીં કરી.
અને પેરણ લાવ્યો તો વેટી તું જ લાવ્યો કે જીવણિયા પડી નહીં કણો?
એ મૂર્ખા, કોઈ તું એ સાવકાર નહીં, એટલે કોઈ મારી વેટીની વાત નહીં કરતો, બાબુજીની વેટીની વાત કરું છું.
તાણે
એમનો માઈ મને બે આલી દીધી ખોભર્યા વગર.
જો તું અહીંયા ચોર છે ને અહીંયા ચોર છે ખેમા.
બાબુજીની વેટી ચોરવાની,
અરે પકડા હે ને એટલે મારો ચોર તો કોઈ થતો નહીં કરવાનો.
અમારો ચોર પકડાય વેટીનો.
ગામમાંથી એકેય ચોર નહીં જતો કરવાનો. પણ એટલું વસ્તુ તો નક્કી થઈ ગયું કે એક વેટી ઓને લીધી હોય ને તો બીજી ઓને જ લીધી હોય.
હા, એવું થાય જીવણ મોની જા.
અલ્યા સરપંચ મેં નહીં લીધી વેટી, મેં તો ખાલી પેરણ જ લીધું.
મોનીજા કહું છું હજી તો.
અમુ મજા આવી હ. અમુ મને ગોમ હોમો જતો બધે અને જોતો બધે ગોમમાં સેવું વાતાવરણ છે, કોઈ ખબર પડી? આ બાબુજીની વેટી જઈએ ખબર પડી કે ના પડી? બાબુજીને કઈ ના એમ લુગરો ધોઈને શીખર નઈને ઘેર આવતા રહ્યા. જોવું તો પડશે. અવાજ છે દિશામાં આવે છે. ઓહો હો હો, બધા ગોમના ભેગા થયા હે ને, મને લાગે કોક ડખો થયો લાગે છે. કોઈ સોમો કાકો પકડાય તો નહીં જાય ને? મારે ના હોય તો અકન જવું તો નહીં પેલા પેલા, નકર મોત આવી જાય. ના હોય તો અઠ રહીને અને હોભરવા દે. હું વાતો કરું પછી આગળ વિચારું. કરીને શાંતિજી હોભરવું પડશે. પેલા હું ડખો ચાલે પછી આગળ પગલું ભરવું છે. પેલા બોલ્યા કે શાંતિ હોભરવા દેવાનું.
જીવણિયા કહું છું હજી હાચું બોલી જા, નકર ગોમના વલ્લા લઈ જાય અને રાષ્ટ્રીય ઊંધો લબડાઈને નેચે દેતો હળગાવશું. એમાં મારી વાત સાંભળ, મારા ઘેર હતું પેરણ, હતું પેરણ અને વેટી હતી અને હતું ઘડિયાળ હતી અને આ માથા બાંધવાની પાઘડી હતી, બધું હતું.
હા બરોબર, પાઘડી હતી.
મેલીને હું જો નાવા ઉપર સૌથી ઉપર મેલી હતી વેટી,
હા
હા
બરોબર.
તો પછી પેરણ ને વેટી બે જતું રહ્યું, બીજું બધું પડી ગયું. તો આ વેટી આવે.
અરે આ વખત ભિખારી થઈ ગયો છે.
અલ્યા પેરણ એટલું જ લાવ્યો છું પણ
શરમ
હા, અમે ખબર ફરી. આ તો ડખો ખરો ને, આ સોમા કાકાનો જ છે. અને એ ડખો પાછો જેવો જીવણિયા ઉપર. અમે ના હું જવું પડશે. ના હોય તો થોડા હાથ સાફ કરી આવવા પડશે અને થોડા બે મમરાય મેલતો આવું. સોમા કાકા જોહેરો ઉપરો જલ્દી.
બોલ, શું કરવાનું છે?
તારા વેટી નથી લેવી તો પેરણ ને શા મળ્યો?
મારે કોઈ નહીં કરવાનું.
બાબુજીનું પેરણ લીધું તું, ઈવાના ઓગણે જો શું કરવા તું?
તે પેરણ ફાડી નાખ્યું હતું એટલે હું પેરણ લઈને આવ્યો હતો.
હો, આ તો મારા ઘેર દાદાગીરી કરવા આવું તો
એટલે હું ડખા મોડે હું રોજના રોજ.
અરે કે તું ચોર છે એમ.
એટલે ગોમમાં શાંતિ રાખવાની કે નહીં રાખવાની?
શાંતિ છે.
ગોમમાં કોઈને ઊંઘવા દેવાના કે નહીં ઊંઘવા દેવાના?
અમે તું હોય હું લેવા ઊંઘી રહ્યો હોય તો.
શાંતિથી ઊંઘી રહ્યો તો ત્યાં સંભળાય છે. શું થયું છે ખેમા કે છે?
ગામમાં વેટીની ચોરી થઈ છે અને વેટીનો ચોર ખરો ને પકડાઈ ગયો છે. આ રહ્યો ને, આ રહ્યો ચોરીઓ કરે છે બધી.
અલ્યા તું મારો ભાઈ થઈને અને ગોમમાં મારી આબરૂ કાઢી ચોરી કરે છે, ચોરી કરે છે, ખબર નહીં પડતી કા?
અલે મેં નહીં ચોરી કરી.
અમુક કદાચ ચોરી એમ કે મેં ચોરી કરી છે.
પણ કઈ દે કર્યા જીવણિયા.
અલ્યા તી તો મારી આબરૂ કાઢી, આપણું ઘર લજવી માર્યું. લે તને શરમ આપવી જોવા.
અરે સુમો કાકો, આ જુદી કોઈને ખીલી નહીં લાયા. ભલે ભૂસે મરતા છે ને, માગીન રોટલો ખેમાન પૂછ, બટાકાનું શાક રોટલો ખાઉં છું કે નહીં તારા? એ માગીન પણ કદી ચોરી કરી?
હા હા, ખાધેલો ખાધેલો. હું ચોરી કરી?
મને ખબર હતી તું ના કર, ના કર, પણ આર્યો અમારા
હા, આ જો કે આપણા બે જણા ગામમાં નેસા પાડવા માટે ચોર રાશી.
આબરૂ કાઢી નાખી તી તો લજવી મારે. આમાં હું કરવું?
અલે પણ મેં નહીં કરી ચોરી.
આલી દે. હું તને શિયો નહીં ઓળખતો, તારા લક્ષણ મને ખબર છે. આ તો મારો ભાઈ છે ને, પણ મને શરમ આવે છે. આ તો કાયમ નો ચોર છે, પણ મને કહેતા શરમ આવે છે. મને
સાચી વાત છે. આ તારા ભાઈનું ગામમાં આગેવાન જેટલું મોન હતું, તારા લીધે તો બધી આબરૂ કાઢી.
તમે વાંચી જો લ્યા, ઓય કણ ચોર ઠરાવો છો ને મને
કોઈ ના
એટલે વેઠી નહીં હેલવાની.
નહીં હાલવાની. તમારે જે થાય કરી લેજો.
એ
શું બા
અમુ
બાબુજી, આ રોજ કોતરીઓ કરે ફોડું ફોડો
પથરો લીધો કેવા બસ
એમાં પથરો લીધો મોમા જીવણીએ.
તો આરે હાલી દઉં બે. ઓમાય ઓમાય, ચોરી કરવાની પાછી દાદાગીરી કરવાની.
શું છે લ્યા? શું છે? શું છે?
તમારા વાંચી જવું છે કે મારું માથું ફોડીને મરી જવું ના હોય? જવું છે કે નહીં જવું?
આલી દે કે તારા નહીં ફોરવું તારું માથું.
તમારે જવું તો જો ને કે મારું માથું ફોડીને હોય ના હોય મરી જાય, તમારું નામ આવશે આ બધાનું.
શોમા કાકા,
જીવન વાર રાખજે, વેટી તો હલવી જ પડશે.
મારે
હાલ તો જીએ છે પણ
બધા બાબુજી આવી બીખ જ બતાવે છે. લઈ લીધી ને વેચી, લઈ લીધી ને.
જો ચોરીઓ કરવાની પાછી દબાણ આપણા ઉપર.
જેવું મારા થયું તું ને એવું જ તમારે થયું.
સ્પેશિયલ પોલીસ બોલાવ, પણ આ વેટી તો લાયા આગળ નહીં મેલું. તમને ખબર નહીં હજી.
બોલો, ચોરીઓ કરવાની પાછા દબાણ આપણા ઉપર.
એટલે શાને બનાવશે બધું ભેરાઈ જશે પછી બોલાવશે.
નહીં પેલા કાલથી કામકાજ ચાલુ કરું છું બધું.
અમે મારું મગજ કોમ હાલતું નહીં, અમે એક લાફો મેલું તો મળી જાય એવો છે.
એ જોશો કે પછી મરી જાઉં?
એમને ના મેલાય. જો હેડજો, હેડો ને હમણાં કોક અવળું થા પાછું.
બીજું કોઈ નહીં, ખરાબ કરવા બેસી રહ્યા છે બાબુજી બધા ગો
આમાં શું કરવાનું?
એ તો ખરાબ થઈ જા પણ આપણો ખરાબ કરશે યાર.
મારવાના રે. એ કઈ મોના છે?
હા હોય આવી જશે. મેં તો ચોરી કરી જ નહીં, પેરણ એકલું જ લાવ્યો છું. હાશ, સારું થયું પથરો લીધો ના કારે ના જોત પાછા. હમું શું કરવાનું? મેં તો ચોરી કરી નહીં, મારું નામ આવ્યું છે, ખાલી પેરણ જ લાવ્યો છું હું તો. એ પાછું બાબુજીને આલી દેવાનું છે, કોઈ મારા રાખવાનું નહીં. પણ આ શિખર વેટી કોણ લઈ ગયો અને મારા માથા આવી છે? ગમે તે કરીને આ વેટીનો ચોર તો હોગવો જ પડશે, નકા કલક મારા માથા આવશે અને મને બધા ચોર કે. ગમે તે કરીને વેટી તો હોગવી પડશે. નહીં ના તો પેરણ હું લઈ જાઉં, પણ મારા પેલા કોક આવ્યું હોય અને વેટી લઈ ગયું હોય તો મારા માથા આવે. નક્કી ગમે તે એવી રીતના થયેલું છે, ગમે તે કોક ચોરી કરી ગયું છે અને બાબુજીને ભારે નહીં હોય અને આ ચોરી કરીને ચોર નાહી ગયો. હવે તો હોગવી તો પડશે વેટી, ના તો મનામાં ગરવામાં જવા દે. ગમે તે કરીને ચોર તો ખોરવો પડશે.
ગામમાં શીખર હું થવા જઈ રહ્યો એ ખબર પડતી નહીં.
હારું કરી તે ખબરો કે હારું કરી તે ના ઉભા રહ્યા કે કોઈ 6 મહિના છે.
એટલે મારા શેરી વાયકન શું છે તારા?
મેં બધા સંગ ચોરી દીધા, ચોરોનો વિશ્વાસ નહીં રાખતો. એક ચોર હતો તું અને આ બીજો પેદા થયો.
હા, હું ચોર છું. હા, અમે ચોર છીએ.
એ તમારા જેવાના સંગ ચોરી દીધા હે.
બટાકોન શાક ખાવાનું કહેવાનું આવ્યું એટલે ગોમ વચ્ચે કહી દીધું અને અમને ઠા.
તું જાવથી હેડ.
કશો વાંધો નહીં, આવતા ના મારા ઘેર રેદું ભરવા.
અરે કદી ના આવું. હજી ખબર નહીં કે ચોર કોણ છે. ચોર તો આ રહ્યો અને હજી તો હાખો. આ તો બાબુજી બરા હતા ને એટલે વેટીની ઉઘરાણી નહીં કરી મારી સહીમ, પણ આજે હાખો ના હોય ને તો બાબુજીની જાઉં 10,000 રૂપિયા લઈને અને કહી દો કે લાવો વેટી, અને વેટી ના લઈને તો 25,000 રૂપિયા રોકડા લઈ લેવું. આ ઘેર જઈને આવ્યો પણ બાબુજી તો ઘેર દેખાતા નહીં. અમે સર નહીં હોય, અરે બીજો કોઈ નહીં, હોટલે જઈને તારે હોય છે. પણ હા કે અમુક ખેલ બરોબરનો જોમ્યો છે. આ 10,000 રૂપિયા આલે વેટી સોરાઈ લેવું. અમે વેટી તો સર નહીં, ડબલ હાલશે છો જહ, ડબલ નહીં 25,000 રૂપિયા લેવા જી. ઓહો બેહી તો રહ્યો.
ખરેખર કંટાળી ગયો છું, કંટાળી. આમાં વેટી કોણ લઈ ગયું છે એ જ ખબર પડતી નહીં. ગોમમાં ચોર કોનું કેવો બધા સૌકાર છે. ચોર કેવો તો કોનું કેવો, જીવણિયા પહાણ જ્યાં તે પથરો લઈને બોડો પસાડવા માંડ્યો. આમાં કરવાનું હું? આ ચોર નહીં પકડાય ને તો ગોમમાં ઇજ્જતના ભવાડા થઈ જશે. સરપંચના અહીંથી તો જઈ પાછો મારો નંબર આવ્યો અને પાછું નહીં કાલ કોકના બીજાના અહીં થાય તો શું ખબર? એ શું ગેરંટી છે પાછું?
શું શક્યો સમ સૌ હોય બે રહ્યા, ઘેર જઈને આવ્યો તમારા.
તાણે શું બે શું બેહવા જેવું છે આમ?
જો બાબુજી આ તો બધા કાલ હતા ને પેલા બધા, એટલે તમારા આબરૂ ના જાય એટલે બોલ્યો નહીં, પણ આજે તો વેટી સોરાવા આવ્યો છું. લે તમારા 10,000 આલ્યા હતા ને, અને ઉપર 1,000 રૂપિયા વેચ છે, 11 પૂરા. અને
પણ તને શી ખબર નહીં કે વેટી ચોરાઈ જઈ છે?
એટલે મારી વેટી ચોરે છે?
તાને
તમને તો બાબુજી ખબર પડે કે નહીં? તો મારા હારી ખબર પડશે. હોય આલેલી વેટી છે, મારી વેટી આલવાનું કરો.
છતી લાઈન આલુ ચોરાઈ જઈ છે ને આમ?
25,000 રૂપિયાની વેટી નહીં, 10,000ની.
લે બે દાડાનો ટાઈમ હાલ, વળી કરીએ કોક વળી બે દાડો ચડી.
હું બે દાડો ટાઈમ, તમે બે દાડો ટાઈમ એટલે
તાને બે દાડા રહીને કદાચ હાથમાં આવી જાય તો આલુ છું.
અરે તવન 10 ના મી 11 આલે, મારે વેટી આલવાનું કરો ને.
છતી લાઈન આલુ વેટી.
એ બાબુજી મારા કશું જોવાનું નહીં, વેટી આલી દો તો વેટીની કિંમત આલી દો, પછી થાય છે.
પણ મારી વાત સમજો કે યાર બે દાડાનો ટાઈમ આલો ને આમ તો, અને ચોર હાથમાં આવી જાય તો હું વેટી તમને એના પાછી આલી દઉં ને.
અરે મી ટાઈમ સર તવન 11 આલ્યા કે ના આલ્યા, 1000 વધના આલ્યા ને, મારી વેટી આલી દો, ટાઈમ પૂરો.
આમાં સતી લાવું વેટી કે સમજણ પડે છે કે નહીં તને તો?
તમારા માટે બે રસ્તા, વેટી ના હોય ને તો પૈસા આલી દો 25,000 રૂપિયા.
કેટલા? 25,000 રૂપિયામાં
25,000ની સર 25 માગું તારે, થોડા મેં 30 માગ્યા છે.
આમ 25,000 હાલ તાત્કાલિક પાછો છતી લાવું.
ગમે તે કરો, એ બધું મારા જોવાનું નહીં આવતું.
આમાં મારે બોલ્યા છે બીજું તો બોલાય ને. એક તો વેટી લીધી ગીરવે અને વ્યાજય લીધું છે અમે, એટલે ના હોય તો મારા વેટી તો પાછી તો હાલવી જ પડે એ પૈસા હાલે એટલે. ના તો ઉભા રહો તાણ, હું પૈસા લઈ આવું, બીજું શું કરું કયો?
હાલશો કે લઈ આવો તે, હું તો ઘણી વાર બેહું હોય.
સારું લીયા બાદ પછી કતાણમ.
હા ખા બાબુરા, તે દાર તું ખરો ને જવાબદારી નતો લેતો, પણ હું તો તારા 25,000 પૂરા લેવા છે. હા ખા, આ અમુક પૈસા આલે જ કે હું નવાઈ કરે હજી તો. હા ખા, અને વેટી તો તને શું જરવાની છે? વેટી તો અરે મી ઠેકોના કરીને આવ્યો છું, હજી ખબર નહીં ગોવાળા બધો. હા ખો,
લ્યો આ 25,000 રોકડા છે, કોઈને કહેતા ના કે 25 રોકડા લઈ લીધા મીમ.
તે મો કહેવાનું મારા છે ને. અને બાબુજી જોવો, મારી પાસે આબરૂ ના કરતા કે હું મારું ગીરવે મેલું છું. આ તો મારા તકલીફ હતી ને એટલે ગીરવે મેલી ના કે મેલતોય નહીં.
હું તું તાર જાને નહીં ના છેડી ગીરવે મેકવા આવતો ના મારા પણ.
આમાં તમારે હાચવવાની ઠેકવાનું નહીં. એ તો હું હારો તો ત્યાં તો ચલવી ના, બીજો હતો ચલવાય ના બાબુજી. ઓવ
હા હા ના ચલો વાત સાચી છે, વક મારો છે એટલે અમે શું કરવાનું ના.
ના ચલવા કે વોક પછી તો મોનો જ કશો જોતાને.
હા જોકો વાન પાવર આવ્યો છે, એ ખાવાનું નહીં ઘેર ને કેટલો પાવર કરે છે, ઉપરથી વેટી જઈ મારતો ને 25,000 રૂપિયા ગણના જા. આ ખોટા ધંધા ના કરો ને લાલચમાં તો પડાય જ ના.
મારે તો વેટી આવી જાય ને 25,000 તો ઉપરથી વધના આયા. આખા ગામમાં ખરા ને બધાની ઊંઘ ઉડાડી દીધી હે. અને સમોખા ખરા ને અમે એવા શાંતિથી ઊંઘશે ને. આ સીધારામાં મજા નહીં, સીધા હતા ને એટલે કેટલી તકલીફ હતી. અને હું તો જોવા અને અમે ખરાબ થયા ને એટલે જોવા સોમો કાકો ખરા ને આમ જોવા જોવા આ રૂપિયા ફેવરે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.